ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા અને અહીંથી આપણે જોઈશું નજારો અને પેલેસની અંદર જવાનું છે. ત્યાંથી એક અલગ ટિકિટ મળવાની છે અને ત્યાંથી જઈ અને આપણે બોર્ડિંગ કરીશું. અને પાછળ તમે જોઈ શકો છો એનો નજારો. હા, તો મિત્રો, રાજસ્થાનની અંદર અત્યારે ઉનાળાની અંદર જે કહેવાય કે અત્યારે એકદમ નેચરલી અને મસ્ત નજારો અને એકદમ ઠંડો છે. જે અહીંયા દરિયો છે અને જે પેલેસ છે આવી રહ્યો છે. એક મસ્ત લોકેશન છે, મસ્ત. અને જુઓ તમે તો નજારો બહુ મસ્ત છે, પાછળનો બી નજારો એટલો મસ્ત છે, બેસ્ટ એકદમ. હવે ત્યાંથી આપણે આગળ જઈશું થોડા અને આગળનો એન્જોય કરીશું. अब कहाँ जाने का?
वो सामने टेम्पल है ना ऊपर, करनी माता वाला।
वो રોપ में जाएंगे। ચલો, વાંધો નહીં, ઠીક. રોપવેમાં બેસવાનું છે અને રોપવેની ટિકિટ આપણે અહીંયાથી લેવાની છે. તો અહીંયા ટિકિટ બારી છે રોપવે માટેની. તો અહીંયા ટિકિટ લઈ અને આપણે રોપવેની અંદર જઈશું. તો અહીંયા રોપવેમાં જવા માટે નીચે થઈને જવાનું છે. ફાઇનલી મિત્રો, રોપવે આવી ગઈ છે. રોપવેની ટિકિટ આપી અને આપણે અંદર એલાઉડ થઈશું અને અંદર બેસીશું મંદિર ઉપર. સામે મંદિર છે, ત્યાં જવાનું છે. મિત્રો, તો હવે ફાઇનલી રોપવેમાં બેસી ગયા છીએ અને આપણે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, પણ થોડો ડર પણ લાગી રહ્યો છે. હા, વાંચ્યા તો જો મામા તો બધા ડરી ગયા છે અને જુઓ ઉપડે છે. એક સૂચના લખેલી છે ઘણી બધી. શું છે? કેબિન કે અંદર ખડે ના હોને બેલેન્સ બનાવી રાખે. એવું કહેવામાં આવે છે કે હરખા બેહવાનું આપણી ભાષામાં, બનાસકાંઠામાં હખણા રહેતું, હેલ્પ ના કરતા, નકે પછી હેઠા પડશે. શું કેવું મામુ? હા, એવું કે છે. આપણે કોઈ હેલ્પ નહીં કરવી અને બીક લાગે રહી મામા. હવે તો ઘણો બધો ઊંચા આવી ગયા છે, બીજું તો ખબર નથી મારો. વાહ.
મિત્રો, ઘણા બધા આવી ગયા છે નીચેથી અને આપણે સામે ત્યાંથી આપણે બેઠા હતા અને ફાઇનલી ઉપર જવાનું છે. હવે થોડોક ડર હવે વધારે, જેમ જેમ ઉપર જાય છે એમ થોડોક ડર વધારે લાગી રહ્યો છે. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, હું એકલો તો શું નહીં કંઈ. આ બાજુ બે ત્રણ જણા છે અને બીજી જાય રહી છે. મિત્રો, તો હવે ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છીએ ઉપર અને પાછળ જોવું તો જોવાતું નહીં, બહુ ડર જેવું લાગી રહ્યું છે. ચલો, માતાજીની મહેરબાની, જેમ તેમ ઉપર આવી ગયા અને હવે એટલી આશા રાખી કે ફટાફટ નીચે દર્શન કરીને જતા રહીએ. આ પાછળ નહીં દેખાય, એમ આગળ જ જવું પડશે. તો thank you, બન્યા રહેજો બ્લોગની અંદર, આપણે ઘણી બધી આગળ મજા કરીશું. ત્યાંથી ફાઇનલી ઉપર આવી ગયા છે અને માતાજીના દર્શન હવે કરવાના છે. ઓકે મિત્રો, જોઈ શકો તમે પાછળનો નજારો. આ રાજસ્થાનનો આખો અહીંયાથી નજારો દેખવા મળે છે અને માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો છે. અહીંયા જે મળે છે કે જ્યાં કોઈને કપડાં લેવા હોય, કપડાં પહેરવા હોય તો અહીંયા ભાડા ઉપરથી કપડાં મળી શકે છે. કપડાં, ડ્રેસ ભાડે આપતા હતા.
કપડાને ડ્રેસ બધું થઈને 150 રૂપિયાનો ફોટો પડાવવાનો કીધો, પણ આપણે ઘસીને ના પાડી દીધી,
<laughs>
કેમ કે આપણને પોહાય એવું નતું ભાઈ.
રેડી. અને એટલું ડ્રેસ આપણને પસંદ નહીં.
આપણે કીધું કે છેલ્લે 30 રૂપિયા વધી એક ફોટો પાડી આલો તો આપણે તમારી પાસે ફોટા પડાવવા 5 જેવા, બરોબર?
હા, અને ઓલરેડી આપણે દોઢ પેટીનો લઈને આવ્યા જ છીએ યાર.
હા, તો એટલે
હા, વાત સાચી. હજી જેમ જેમ ઉપર જઈએ એમ જેમ નજારો બેસ્ટ થતો જઈએ છે.
માતાજીથી તો અમે પછી આ પ્રસાદી લઈ લીધી છે માતાજીને ચડાવવા, પણ અમારે ખાવા માટે મેન તો લીધી છે મેન.
રેડી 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 રેડી, થોડું ધ્યાન જોઈ. Rajasthan દેખાઈ આવેલું છે, એટલું બધું ઊંચું છે. વાહ. ફાઇનલી આપણે આની ઉપર ચડ્યા એટલે મનસાપૂર્ણી કરણી માતા મંદિર, માછલાગઢ, ઉદયપુર. ફાઇનલી આપણે આટલા મંદિર સુધી પહોંચ્યા તો મા માતાજી છે તો એમના દર્શન થઈ ગયા. તો તમે કોઈ પણ મિત્રો આવશો તો ઉપર રોપવેલથી આવશો તો આ માતાજીના દર્શન થશે.
એ ગાઈસ, આ ત્રણ લાડવા છે આપણી જોડે. આપણે ત્રણે એક જણા એક એક લાડવો ઉસકાવશું હવે, બરોબર?
હા, રેડી.
માતાજીની પ્રસાદી છે.
ઓકે ઓકે, ચલો.
લો, પછી મારા ધર્મપત્ની કરશે, પછી હું કરીશ. પણ આપણે પત્નીનું પહેલાં કીધું, પછી પહેલાં જ આપણે કહી દીધું.
પ્રસાદ બહુ મસ્ત હતો. પ્રસાદ લાવ્યો તો આ થોડો પહેલા કરતા પ્રસાદ સારો છે. શું કેવું મામા?
અને આમાં તો મોહનથાળ ભટકાઈ દીધો હે, લોચા કરી દીધા યાર.
હા, ઉલ્લુ બનાવવાના ધંધા. અરે
ભાણુભા આમાં બદમ બદમ ઉસકાય ઉસકાય કરે છે, એનું કાંક કરો.
એવડી વાત સાચી. તો મિત્રો અહીંયા ફ્રૂટવાળા છે, તો આપણે 50 રૂપિયાની ડીશ બનાવી અને ફ્રૂટનો ટેસ્ટ કરવાનો છે. મામા કે મારે ફ્રૂટનો ટેસ્ટ કરવો છે. મેં તો કશું વાંધો નહીં, ચલો વાંધો નહીં, ટેસ્ટ કરીએ. ફાઇનલ આપણે ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. શું ટેસ્ટ છે મામા? આનો ટેસ્ટ કેવો છે? સારો છે, મસ્ત ટેસ્ટ છે એવું. બાકી આપણે હવે બધું ફરી ચૂક્યા છીએ અને હવે આપણે પાછા બેસવા જઈ રહ્યા છીએ. શું કહેવું મામુ?
ઓય રોપવેમાં બેહવા જનાર આવે તો
હવે બીજી જગ્યાએ જઈશું. ને હવે અત્યારે અંદર પાછા જવાનું છે, જ્યાં પછી આપણે અંદર થોડો નાસ્તો કરવા માટે આવી ગયેલા છે, તો નાસ્તો કરીશું. નાસ્તો કરી અને પાછા આપણે જઈશું. ત્યાં સુધી આપણે અહીંયા બેસીએ, વેઇટ કરીએ. મિત્રો તો અહીંયા પછી થોડા થાક્યા હતા તો રિક્સ માટે એક થમ્સઅપ મંગાવી છે અને બીજી વસ્તુ થોડી વારમાં આવે છે, તો આપણે એ પણ પીવાની છે અને ખાવાનું છે. ઓકે, પણ મંગાવી દીધું છે અને મમાએ નૂડલ્સ મંગાવ્યું. કેવું છે નૂડલ્સ?
મજા આવી જાય એવું છે.
એક નંબર નૂડલ્સ છે, વાહ. બાકી ફૂલ એન્જોય, કાંઈ ઘટે નહીં. મામું અહીંયા કાંઈ ઘટે નહીં. મિત્રો અહીંયા માછલી છે, માછલીની અંદર પગ રાખવાનો અને એ આપણને સ્પર્શ થાય અને અડી જાય. અને મિત્રો ઉપર આપણે માતાજીના દર્શન કર્યા, ઘણા ફર્યા, ઘણા એન્જોય કર્યો અને હવે આપણે ફરીથી રોપવેમાં નીચે જવાનું તૈયારી છે, પણ વળી થોડો ડર જેવો માહોલ છે. મામા શું કહેશો તમારું?
શું કરશે ભાઈ, નેસે જવું તો પડશે જ,
હે આવવું પડશે?
જવું તો પડશે જ. શું કરશું કે ઘડીક વાંસુ બંધ કરી દેવું, શું થાય છે ધુઆ.
હા એ સાચી વાત. પણ મારું અહીંયાથી જે વચ્ચે રસ્તામાં જઈએ ને તારી આ બાજુ હાલક ડાલક થાય ને ત્યારે બહુ ફાટે આપણી.
ઓય યાર,
ચલો હળો, હું તો આંખો બંધ કરી દેવી પડશે, કેમ કે બહુ નીચે જોઈએ તો ચક્કર જેવું લાગે છે અને હાલક ડોલક થવા માંડે અને એવું લાગે કે હમણાં નીચે પડી જઈશું. હાડો જઈશું હવે નીચે તો ઉતરવું તો પડશે જ, આપણે ઉપર આવ્યા છીએ તો. તો મિત્રો જો ચાલુ થઈ ગયું છે, ચાલુ થઈ ગયું છે. અમારે મામાનું રિએક્શન તમે જુઓ. ઓહો, ચલો
જો ઓલો કેબલ પડ્યો એ બતાવો ગાઈસ.
આ કેબલ જો.
કેબલ પડ્યો છે એ મને લાગે એકાદ વખત તૂટેલો હોય એવું લાગે છે, તૂટેલો એવું લાગે છે. આજે પાછો ના તૂટે તો સારું છે.
જો મિત્રો આમાં એવું છે કે ઘણું બધું હાલવાનું પણ નથી અને હાલવાનું પણ નથી. રોપવે જો હલવા માંડે અને તૂટી ફૂટી જાય તો બી તકલીફ જેવું થાય. એ બધું લખેલું જ છે. ડિસ્ટન્સ બનાવી રાખવાનું, સંતુલન બનાવી રાખવાનું, ઊભું નહીં થવાનું, હલવાનું નહીં. ચમકે આ ઉપર બધું મને તો રોઢવા ઉપર લાગે છે બધું. શું કેવું તમારું?
હા,
આખા દોડ્યા રોટવા ઉપર છે આ બધી વાત. જઈ ગયા છે બે શબ્દ. મામા કહે છે કે અમને
અત્યારે કાંઈ કહેવા જેવું નહીં ભાઈ, ચૂપચાપ પેલા નેચે પહોંચવા દો સુખ શાંતિથી, પછી સુખ શાંતિથી નેચે પહોંચી જાઉં તો આગળ આપણો વિડીયો વધારશું.
જેવી ફિલિંગ. હા, એ સાચી વાત છે.
એ ગાઈસ, અહીંયા મને વાઘ દેખાય રહ્યો પણ તમને હું નહીં બતાવી શકું.
હા હા, વાઘ દેખાડો પણ નહીં બતાવે, ચમકે અંદર જતો રહ્યો વાડીમાં.
એ ગાઈસ, વાઘ તો કે વાઘનું બચ્ચું મને એવું લાગ્યું, બરોબર. પણ હવે શું કરશે કહો, શું કરવું શું ના કરવું, છે કોઈ દેખાડવું કહો.
વાહ, વચ્ચે હવે આપણે મધ્યમાં આવી ગયા છે, બરોબર. વાહ.